નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર નેનો યુરિયામાં મળશે મિત્રો 7,500 રૂપિયાની સહાય. તો લખપતિ દીદી યોજના હેઠળ 3 કરોડ રૂપિયાની સહાય. તો ગુજરાતમાં મોટી આફત, ગુજરાતના માથે વધુ ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય. જોબ કાર્ડ ધારકોને મળશે મિત્રો મફતમાં સાયકલ. તો મિત્રો વ્યવસાય કરવા મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. ખેડૂત મિત્રો આ કાર્ડ બનાવી લો, 7 મોટા ફાયદા. પીએમ કિસાન યોજનાનો હપ્તો આ તારીખે આવશે. તો ખેડૂતો દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો મફતમાં સાયકલ. વારંવાર મિત્રો ટ્રાફિક નિયમનો ભંગ કરતા જોઈ લો આ વિડીયો. વાહન ખરીદવા મળશે મિત્રો સબસિડી. તો આ સાથે મિત્રો નાફેડ દ્વારા અડદ અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરાશે. આયુષ્માન યોજનામાં મિત્રો મળશે ડબલ સહાય. તો હવે મિત્રો વ્યાજખોરોને ખેર નહીં. સથવારો ફાઉન્ડેશન તરફથી જન્માષ્ટમીની મોટી ભેટ. મિત્રો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો નેનો યુરિયામાં મળશે મિત્રો 7,500 રૂપિયાની સહાય. કૃષિ મંત્રીએ મિત્રો ઉમેર્યું હતું કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મિત્રો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની મિત્રો ગુજરાત સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોના પ્રતિ હેક્ટર વધુમાં રૂપિયા 7,500 રૂપિયાની મર્યાદામાં સીધી મિત્રો ખરીદ કિંમત પર સહાય આપવામાં આવશે. વર્ષ મિત્રો 2024 અને 25 દરમિયાન આ યોજના અંતર્ગત 45 લાખ નેનો યુરિયાની બોટલ પર મિત્રો સહાય આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લખપતિ દીદી યોજના હેઠળ 3 કરોડ રૂપિયાની સહાય. મહિલાઓને મિત્રો આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ સાથે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે મિત્રો 5 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ મિત્રો 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે મિત્રો સદ્ધર બનાવવાનો છે, જેથી મિત્રો મહિલાઓ આત્મનિર્ભર અને મિત્રો આર્થિક રીતે સશક્ત બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર મિત્રો મોટી આફત. ગુજરાતના માથે વધુ ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય. ગુજરાત ઉપર મિત્રો ત્રણ ત્રણ સિસ્ટમ હાલ અત્યારે સક્રિય છે.
મોડી રાતથી મિત્રો મેઘરાજા દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. વલસાડમાં ભારે વરસાદ પડતા ઔરંગા નદીએ મિત્રો ભયજનક સપાટી વટાવતા 300થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. તાલાલાને મિત્રો હિરણ અને સરસ્વતી નદીમાં ઘોડાપુર પણ મિત્રો આવ્યા છે. 5 દિવસ મિત્રો અમદાવાદ સહિત ઘણા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે મિત્રો હાલ અત્યારે તંત્ર છે તે મિત્રો હાલ અત્યારે એલર્ટ થયું છે. તો આ સાથે મિત્રો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ભારે વરસાદને પગલે મિત્રો ઘણી જગ્યાએ લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જેના પગલે મિત્રો તંત્ર હાલ એલર્ટ થયું છે. તંત્ર દ્વારા મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા માટેની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. સાથે જ મિત્રો દરિયાકાંઠાના જે પણ મિત્રો વિસ્તારો છે તેમની અંદર મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જોબ કાર્ડ ધારકોને મળશે મિત્રો મફતમાં સાયકલ. જો તમારી પાસે પણ મિત્રો જોબ કાર્ડ છે અને તમે મનરેગા કામમાં રોકાયેલા છો તો આ સમાચાર મિત્રો તમારા માટે છે. ભારત સરકારે મિત્રો લોન્ચ કર્યું છે કે જે પણ મિત્રો મનરેગા હેઠળ કામ કરે છે તેમને મિત્રો ફ્રી સાયકલ હાલમાં આપવામાં આવી રહી છે. મિત્રો આ પહેલનો ઉદ્દેશ તમને સાયકલ ખરીદવામાં મદદ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જે તમારા કાર્યસ્થળ સુધી પહોંચાડવાનું સરળ બનાવે છે. આ મનરેગા ફ્રી સાયકલ યોજના 2024 કેન્દ્ર સરકાર દ્વારા નવી દાખલ કરવામાં આવેલ યોજના છે. આ યોજના હેઠળ મિત્રો જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી લઈને 4000 રૂપિયા સુધીની નાણાકીય સહાય છે તે મિત્રો પૂરી પાડવામાં આવે છે. આ મિત્રો સુનિશ્ચિત કરશે કે કામદારો અને તેમના મનરેગા કાર્યસ્થળો પર સગવડતાપૂર્વક મુસાફરી કરી શકે, જેથી મિત્રો વિલંબ અને વેતનને ખોટની શક્યતાઓ ઘટે. જેથી મિત્રો જોબ કાર્ડ ધારકોને મફત સાયકલ યોજનાનો લાભ મિત્રો હાલમાં અત્યારે આપવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વ્યવસાય કરવા મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય મિત્રો ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો મિત્રો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. આ યોજનામાં મિત્રો ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે.
ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ તેમને 20,000 અને પછી મિત્રો તેમને 50,000 રૂપિયા સુધીની ડબલ લોન આપવામાં આવશે. જો કે મિત્રો એક રકમ ભરપાઈ કર્યા પછી જ સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો આ કાર્ડ બનાવી લો તો 7 મોટા ફાયદા. ખેડૂત મિત્રોને મિત્રો એક પીએમ કિસાન જેવું ક્રેડિટ કાર્ડ છે તે મિત્રો આપવામાં આવે છે, જેમના હેઠળ મિત્રો ખેડૂતોને એ કાર્ડમાંથી 7 મોટા ફાયદા છે તે મિત્રો થવાના છે. જેમના મિત્રો પહેલા ફાયદાની વાત કરીએ તો જો કોઈ ખેડૂતનો અકસ્માત થાય તો લાખો રૂપિયાનો અકસ્માત વીમો સ્ટેટ બેંક તરફથી વીમો મળવા પાત્ર થશે. ઉપરાંત મિત્રો જો કોઈ ખેડૂત મેલેરિયાથી પીડિત હોય અને તેમને મિત્રો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તો તેમને મિત્રો 5,000 રૂપિયાનો નફો છે તે મિત્રો આપવામાં આવે છે. તે મિત્રો આ કાર્ડમાં નફો લાગુ પડે છે. ઉપરાંત મિત્રો જો તમે મિત્રો વેક્ટર બોર્ન રોગથી મિત્રો પીડિત હો તો પણ મિત્રો તમને 5,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો આ કાર્ડમાં મળે છે. સાથે જ મિત્રો જૈવિક ખાતરો અને જંતુનાશક દવાઓ પર 40% ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. સાથે જ મિત્રો બ્લોક લેવલ ઘટેશ મેડિકલ સ્ટોર્સ પર મિત્રો અંગ્રેજી ક્લેમ લેવા પર 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે તે મિત્રો આ કાર્ડમાં આપવામાં આવે છે. ખેડૂતો અને મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવશે. સાતમું મિત્રો જો કોઈ ખેડૂત ભારત સરકાર અથવા તો મિત્રો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી કોઈ પણ યોજના જેમ કે મિત્રો કિસાન સન્માન નિધિ, પેન્શન, લગ્ન અનુદાન અને ગેસ સિલિન્ડર વગેરેનો લાભ મિત્રો આ યોજનામાં લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો મિત્રો આવશે આ તારીખે. ભારત સરકારની મિત્રો કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો 6,000 રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં મિત્રો ખેડૂતોને 2,000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો 4 મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. જો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસવા માંગતા હો તો તમે મિત્રો PM Kisan pmkisan.gov.in પર ઓફિશિયલી વેબસાઇટ પર જઈને મિત્રો તમે હપ્તા વિશે ચેક કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીના અકસ્માતના કિસ્સામાં મળશે મિત્રો 1 લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં મિત્રો અકસ્માતે મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના પરિવારને આપવામાં આવે છે મિત્રો આર્થિક સહાય. ગુજરાતના શિક્ષણ મિત્રો રાજ્યમંત્રી પ્રફુલ મિત્રો પાનસરીએ આ અંગે માહિતી આપી હતી. વિધાનસભા ગૃહ ખાતે મિત્રો ધારાસભ્ય દ્વારા મિત્રો પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં મિત્રો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ મિત્રો પાનસરીએ જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓના વાલીઓને રાજ્ય સરકાર મિત્રો શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ 1 લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અને જો મિત્રો અકસ્માતથી મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં ઉપરાંત મિત્રો 2 આંખ કે મિત્રો બે હાથ અને બે પગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા મિત્રો 1 લાખ, જ્યારે મિત્રો એક અંગ ગુમાવવાના મિત્રો કિસ્સામાં 50,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ મિત્રો ગત વર્ષ 2 વર્ષમાં 31 વિદ્યાર્થીઓના વાલીઓને રૂપિયા મિત્રો 31 લાખની સહાય છે તે મિત્રો ચૂકવાઈ હોવાનું પણ જણાવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી બધી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે મિત્રો લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ઉપર મિત્રો ફોટામાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા રહેલી છે. જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક તમે જોઈ શકો છો કે 25,000 કરતાં વધારે રહેલી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે લાખો કરોડો રૂપિયાનું દેવું છે. જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં વધારો અને સુધારો થઈ શકે છે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં, તેમજ મિત્રો ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં, તે અમને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. કારણ કે મિત્રો દેવામાફી અને પાક ધિરાણને લઈને વારંવાર સમાચારો પણ આપવામાં આવે છે, છતાં પણ મિત્રો ગુજરાત સરકાર છે તે મિત્રો ખેડૂતો સામે જોતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફત સાયકલ. ગુજરાત સરકારની મિત્રો રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ને જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે મિત્રો વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે પણ મિત્રો ટ્રાફિકનું ભંગ કરતા હોય તો આ વિડીયોને જોઈ લેજો. અમદાવાદમાં મિત્રો ટ્રાફિકનો નિયમનો વારંવાર ભંગ કરનાર હવે ચેતી જજો. અમદાવાદમાં 130 ચાલકોને નોટિસ આપી છે.
એટલે કે મિત્રો અમદાવાદમાં 130 જે પણ મિત્રો વાહન ચાલકો છે તેમને મિત્રો નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ટ્રાફિક નિયમોનો વારંવાર ભંગ કરતા લોકોના ત્રાસથી લઈ મિત્રો 6 મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો કેટલાક કિસ્સામાં તો 25 મેમો આપ્યાનું પણ સામે આવ્યું છે, જેમાં મિત્રો બાવળા આરટીઓ કચેરીએ મિત્રો 50 વાહન માલિકોના લાયસન્સ મિત્રો સસ્પેન્ડ કરી દીધા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાહન ખરીદવા મળશે મિત્રો સબસિડી. ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મિત્રો હવે 10 લાખ રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો મળવા પાત્ર થશે. જી હા મિત્રો, ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના મિત્રો ડ્રાફ્ટમાં ઈવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો ઈવી નામની જે પણ મિત્રો બસ છે તેમને ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો ગુજરાત તરફથી આપવામાં આવશે. આ સબસિડી વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ મિત્રો બસ ખરીદવા પર રૂપિયા 10 લાખ રૂપિયા સુધીના ડિસ્કાઉન્ટની તૈયારીથી 600 કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાફેડ દ્વારા ખેડૂતો પાસેથી અડદ અને તુવેરની ટેકાના ભાવે સીધી મિત્રો ખરીદી કરાશે. ભારત સરકારની કેન્દ્રીય નોડલ એજન્સી મિત્રો નાફેડ દ્વારા એપીએમસીમાંથી નોંધાયેલા ખેડૂતો પાસેથી અડદ અને તુવેરને એપીએમસીના મહત્તમ અને મિત્રો મોડલ બજાર ભાવ આધારિત મિત્રો ડાયનેમિક પ્રાઇસ દ્વારા સીધી ખરીદી કરવામાં આવનાર છે. તેમજ મિત્રો તેનું ચૂકવણું ખેડૂતોના બેંક ખાતામાં કરવામાં આવનાર છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ આગોતરી નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા ખેડૂતો ઓનલાઈન પોતાના મોબાઈલ નંબર, આધાર નંબર, ગામ, પાક વગેરે વિગતોનો સિલેક્ટ કરી નોંધણી કરાવે અને આ યોજનાનો લાભ લે તેવું જિલ્લા ખેતીવાડી અધિકારીની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આયુષ્યમાન યોજનામાં મોટા ફેરફારની તૈયારી. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવા રિપોર્ટ અનુસાર મિત્રો વાર્ષિક વીમા કવચને રકમ વધારીને મિત્રો 10 લાખ રૂપિયા પ્રતિ પરિવાર કરી શકાય છે. જ્યારે મિત્રો મહિલાઓના કિસ્સામાં ચોક્કસ રોગો અને ચોક્કસ પરિસ્થિતિઓ માટે આ કવચ 15 લાખ રૂપિયા સુધીનું પણ વધારી શકાય છે. જણાવી દઈએ કે મિત્રો કુલ આયુષ્યમાન કાર્ડમાંથી લગભગ મિત્રો 49% મહિલાઓ છે, જ્યારે મિત્રો હોસ્પિટલમાં દાખલ થનારાઓમાં લગભગ મિત્રો 48% મહિલાઓ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો વ્યાજખોરોની ખેર નહીં. ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા મિત્રો ટૂંકી મુદતના પ્રશ્નો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા, ઉચ્ચ શિક્ષણ માટે કે મિત્રો સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર મિત્રો ક્યારેક ઊંચા વ્યાજે ધિરાણ લઈ વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. ત્યારે મિત્રો વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે મિત્રો વિશેષ ડ્રાઈવના આયોજન કર્યું હતું. અને આ અભિયાન માત્ર 1-2 મહિના માટે જ નહીં, આ તો મિત્રો દાનવો સામેની લડાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સથવારો ફાઉન્ડેશન તરફથી મિત્રો જન્માષ્ટમીની મોટી ભેટ. મિત્રો સથવારો ફાઉન્ડેશન દ્વારા સતત 34મા વર્ષે મિત્રો જન્માષ્ટમીના પવિત્ર પર્વને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી ઉજવે તે માટે જરૂરિયાતની ખાદ્ય વસ્તુનું હજારો પરિવારોને ટોકન દરે વિતરણ કરવામાં આવશે. ફક્ત રૂપિયા 10 રૂપિયામાં 6 વસ્તુ તેલ 1 લીટર, ચણાનો લોટ 500 ગ્રામ, ખાંડ 500 ગ્રામ, મેંદાનો લોટ 500 ગ્રામ, ચોખાના પૌવા 500 ગ્રામ, મકાઈના પૌવા 500 ગ્રામ આપવામાં આવશે. તારીખ મિત્રો 18ના રોજ મિત્રો રવિવારે સવારે મિત્રો 7 વાગ્યાથી લઈ 10 વાગ્યા કલાકેથી આ બધા વસ્તુનો વિતરણ છે તે મિત્રો કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાયોના પાલન માટે મળે છે મિત્રો સબસિડીનો લાભ. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે મિત્રો સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવી રહી છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ મિત્રો કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે મિત્રો આ પગલું ભર્યું છે. કેન્દ્રની સરકાર સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી પણ આપવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશની મિત્રો યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે 2023માં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ મિત્રો દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ મિત્રો 40,000 રૂપિયાનો નફો મળી રહ્યો છે. જોકે મિત્રો ખેડૂતો ગાયોનું પાલન કરી અને તેમનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયોને જોતા એવું કહી શકાય છે કે આનાથી મિત્રો ખેડૂતોને પણ ઘણી મદદ મળશે અને પશુપાલન પર ખેડૂતો સારો એવો નફો મેળવી શકે છે. જેથી મિત્રો મધ્યપ્રદેશની સરકાર દ્વારા એટલે કે મિત્રો યોગી સરકાર દ્વારા પશુપાલકોને 40,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સાતમ આઠમ પહેલા તેલના ભાવમાં તોતિંગ વધારો. આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવી રહી છે, ત્યારે મિત્રો તહેવારોની મોસમમાં જ ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી મિત્રો રોજબરોજ વધી રહી છે, ત્યારે મિત્રો વધુ એક ભાવ વધારાનો ડોઝ ગૃહિણીઓને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના 15 લીટરના ડબ્બાએ અને તેમાંય મિત્રો કપાસિયા તેલના ભાવમાં 90 રૂપિયાથી લઈ 100 રૂપિયાનો કડાકો થયો છે. ત્યારે મિત્રો અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો થયો છે. ગૃહિણીઓનું મિત્રો બજેટ ખોરવાઈ શકે છે. આ સિઝનમાં મિત્રો કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે, જે મિત્રો ઉદ્યોગ માટે સારા સંકેતો આપે છે. મિત્રો સાતમ આઠમ આવવાના લીધે તેલમાં વધારો થવાને કારણે મિત્રો સાતમ આઠમ આવવાના કારણે અને તેલમાં વધારો થવાના કારણે તહેવારોની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ રૂપિયા 6 અને 8 અને 15 લીટરના ડબ્બે 90થી લઈને 100 રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણાઓ છે.